જય સિયારામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજ તો સરસ મજાની સવાર થઈ ગઈ છે, નાસ્તો થઈ ગયો છે અને આજે અમારી સાધુ સમાજની નાત છે, ત્યાં જમવા જવાનું છે. સતવારા સમાજ છે, ત્યાં જમવા જવાનું છે આજે અમારે. તો પછી આવીને કહેશું કે શું શું જમ્યા અને શું હતું જમવાનું. બન્યા રહેજો વિડીયોમાં. અમે જમીને પાછા આવી ગયા છે. જમવામાં હતું બટાકાનું શાક, ચણાનું શાક, ગાંઠિયા અને લાડવાનો ભૂકો અને ખીચડીને ઘી.
જય સિયારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને? આમ તો જો કે મજામાં જ હશો. બ્લોગ બનાવે યશ એટલે યશના બ્લોગ જોવો એટલે મજામાં જ હશો બધાય. અને રોજે રોજ યશના બ્લોગ જોતા રહેજો, કેવા બને છે કેવા નહીં પછી કહેતા રહેજો તમે બધા. અને આજે તો જો સવારના 11, 11:15 વાગ્યા હતા. આપણે આજે અમારે નાત હતી સાધુ બ્રાહ્મણની, તો સતવારા વાડીમાં અમે જમવા ગયા હતા નાતમાં. એટલે આપણે ટિફિન વહેલા બનાવી નાખ્યા હતા. 11, 11:15 વાગે ટિફિન બનાવી અને 12 વાગે, 12, 12:15 વાગે આપણે જમવા નીકળી ગયા હતા તૈયાર થઈને. પછી જમવા ગયા હતા ત્યાં જમવામાં હતું લાડવાનો ભૂકો હતો, પછી ઘીને ખીચડી હતી, ચણાનું શાક, બટેકાનું શાક, પછી રાયતા મરચાં અને ગાંઠિયા. મસ્ત હતું જમવાનું, બધું સરસ હતું ને સારામાં સારું હતું બધુંય.
મનોરથ હતો ને એટલે જમવાનું હતું.
હા, અને એ લોકોને ત્યાં આજે મનોરથ હતો એટલે પછી અમે સાધુ બ્રાહ્મણને એ લોકોએ જમાડ્યા હતા.
84 હતી.
ચોરાસી કે ને એ ચોરાસી હતી, તો સાધુ બ્રાહ્મણને એને જમાડ્યા એમ. અને અત્યારે રાતના આજે પાછી મંડળી છે ત્યાં. અને બપોર પછી 4 વાગે લોટી ઉત્સવ હતો, તો કે એમાં તો જો કે નથી પોગી વળ્યા. પછી આપણે સાંજના ટિફિનનો સમય હોય એટલે પછી બપોરના ટિફિન તો વહેલા આજે બનાવીને ગયા હતા અને સાંજના પાછો ટિફિનનો સમય હોય એટલે ન પહોંચાય એટલે નહોતા ગયા. જમવા ગયા હતા તો બહુ મજા આવી, સરસ હતું બધું જમવાનું. યશે આવ્યો તો હારે, જો કે યશે કીધું તો હશે જ તમને બધાને કે હું આજે જમવા ગયો તો. તો ભગવાન જેને બને આ કર્યું છે એને ભગવાન જાજુ દે, કારણ કે સાધુ પણ બ્રાહ્મણને જમાડે એટલે એ સારું કહેવાય ને એમ. ના તો બ્રાહ્મણની સાધુની અમારે કદાચ ઓછામાં ઓછા અહીં ભાટિયામાં અમારે સાધુની ના મકાન હશે ખોયડા 50-55 તો પાકા છે એમ. તો અમારાથી ડબલ પાછી બ્રાહ્મણની નાત એટલી છે એમ.
તો ભગવાન જેને જે કર્યું છે એને ભગવાન જાજુ દે અને આવા નવા કાર્યક્રમ કરતા રહીએ પોતે, તો સારું જ કહેવાય ને એમ. સાધુ બ્રાહ્મણની નાત કરવી બહુ અઘરી છે એમ અત્યારે એમ. તો આજે હતું જમવાનું, તો આપણે જમી આવ્યા છે. જય સિયારામ.
હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? જય સિયારામ, જય દ્વારકાધીશ. કેવી મિત્રો ઠંડી કેવી પડે છે? તો ઠંડી તો હમણાં બહુ છે, પવન બહુ છે અને ઠંડી બહુ પડે છે. સાંજના જયમાં પછી જો આપણે બહુ ઠંડી હોય અને બહાર આપણે કદાચ બહુ ઠંડીના ન નીકળીએ તો જયમાં પછી શું ડેઈલી ચાલીએ છીએ આપણે જમીન પછી બહાર હું ચાલવા નીકળું છું. જો આપણે બહાર ન નીકળી શકીએ, બહુ ઠંડી હોય, તો એનો એક કસરતનો પ્રયોગ છે, એ હું તમને બતાવું છું. એ રીતના જો 10-15 મિનિટ આપણે પ્રયોગ કરીએ ને તો આપણે જે ખાધેલું અન્ન છે ને એ પચી જાય ને આપણું શરીર તંદુરસ્તી રહે. તો હું તમને એ પ્રયોગ બતાવું છું, તો તમે જોજો. તો પહેલાં છે ને આવી રીતના બેસવાનું છે, આમ ગોઠણ વાળી આવી રીતના બેસવાનું. પછી આ જે પાછળ જે પગ છે ને એ આમ રાખવાના, પછી આમ આમ એના ઉપર પંજા ઉપર આમ પગના પંજા ઉપર આમ બેસવાનું. પછી જે આ આંગળી રહી ને આ આંગળી એ આમ રાખવાની, ને આ બે વચલી આંગળી છે ને એ અંગૂઠામાં આવી રીતના આમ રાખવાનું, આમ હાથ રાખવાનો. પછી આમ કરી અને આમ 10-15 મિનિટ આમ બેસવાનું પગના પંજા ઉપર, એટલે શરીર તંદુરસ્તી રહે ને આપણે જે અત્યારે જયમાં હોય એ પચી જાય એમ. ભલે હાલવાનું શક્ય હોય તો બહાર તમે હાલો કિલોમીટર 2 કિલોમીટર, પણ જો બહુ ઠંડી હોય અને બહાર એમ થાય કે આપણે ભાઈ આજે બહાર નથી જવું, તો આવી રીતના બેસવાથી શરીર તંદુરસ્તી રહે છે અને જે આપણું ખાધેલું એ પચી જાય છે અને શરીર તંદુરસ્ત રહે છે. તો આ જે પ્રયોગ છે ને એ તમે લોકો મિત્રો જોઈ લેજો. એ રીતના 10-15 મિનિટ બેસવાનું જમીન, સવારના ટાઈમ મળે તો સવારના, બપોરના ટાઈમ મળે તો બપોરના, નકર સાંજે તો ટાઈમ મળી જ જાય આપણે. એટલે આવી રીતના બેસવાનું એટલે આપણું શરીર તંદુરસ્ત રહે. મિત્રો જોઈ લેજો. તો આ રીતના જો આમ આમ રાખવાનું, આ આંગળી રહી ને એ આમ રાખવાની, આ બે આંગળી આમ અંગૂઠામાં આમ રાખવાનું. આવી રીતના આમ 10-15 મિનિટ બેસવાનું.
યશ મેસવાણિયાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય સિયા રામ.
હાલો ભાઈ, આવી જાઓ જમવા. જો આ છે ને આપણે બટેકાનું, ટિફિનવાળાઓની ફરમાઈશ હતી કે અમને બટેકાનું દમાલું દ્યો ઈ કે ટિફિનમાં ઈ કે, અને કઢી ખીચડી કે. પછી જો આપણે આ બટેકા બાફી અને પછી એની ડુંગળી ટમેટાની ગ્રેવી કરી, પછી મગફળીનો ભૂકો નાખ્યો છે અને દહીં એ નાખી, બધુંય મસાલા બધાય નાખીને સાદું જ બનાવ્યું છે. ગરમ મસાલા કે કોઈ વસ્તુ નાખી નથી. આપણે લસણની ચટણી નાખી હોય એ ને લીમડો ને એ ધાણા ભાજી ને એવું બધું નાખી અને આપણે આ દમાલું બનાવ્યું છે. અને આ છે આપણે કઢી. કઢી એ મગફળીના ભૂકાની જ બનાવી છે. મસ્ત ખાટી છાશ હતી ને ચણાનો લોટ ને ધાણા ભાજી ને લીમડો ને એ આપણે સાદી ને સિમ્પલ જ એમ, બહુ ગરમ મસાલાવાળું કે એવું કાંઈ નથી બનાવતા આપણે, અને કોઈને ભાવતું એ નથી એટલે આપણે સાદું જ બનાવીએ. તો આ કઢી બનાવી છે. અને આ છે ભાઈ, આજ કઢી હતી ને તો પછી ખીચડી આજ આપણે સફેદ બનાવી છે મગની હો, મસ્ત સરસ મજાની ઢીલી ઢીલી. તો એ મગની ખીચડી છે. અને આ છે રોટલી અને આ ડુંગળી ટમેટા, ડુંગળીનું કાચું છે, કારણ કે કઢી હોય એટલે કઢી હારે તો ડુંગળી મજા આવે. એટલે રોજ તો આપણે જો કે મરચાં તરેલા અને અથાણું નાન તે ને એવું બધું દેતા હોય, પણ આજે આપણે ડુંગળી કીધું આપી દઈએ એટલે કઢી ને ખીચડી હતા એટલે એને હારે ડુંગળી. અને આજે રોટલા નથી આપ્યા, એ લોકો કે અમને રોટલી આપજો, દમાલું છે ને તી, તો રોટલી આપી દીધી બધાને ટિફિનવાળાને. નકર તો એક રોટલો આપીએ એમ કે શિયાળો છે એટલે બધાય માગણી કરે રોટલાની.
અને આ છે છાશ, છાશના ટીટા પડ્યા અહીંયા.
અને આ છે આપણે છાશ, ખાટી મસ્ત હો, ગામડેથી આવેલી છાશ. એટલે એ છાશ તો જો કે અમે ટિફિનમાં આપતા નથી, પણ અમે ગામડેથી આવે એકાત્રા એકાત્રા, એટલે અમે ઘરે ખાઈએ. સરસ છાશ હોય, છાશે સરસ ગામડાની હતી એટલે કઢી મસ્ત થઈ છે હો ભાઈ. હજી અમે તો જમવા બેસશું ને ત્યારે ગરમ કરશું, ઠંડી કઢી ન ભાવે એટલે અમે ગરમ કરશું. અને શાક તો છે સરસ ગરમ જ છે, પણ કઢી વહેલી બનાવી લીધી હતી એટલે થોડી ઠરી ગઈ હોય ને, એટલે શિયાળો રહ્યો એટલે ઠંડી થઈ જાય, એટલે પછી આપણે ગરમ કરશું કઢીને. અને ખીચડી જો હમણાં ટિફિન ભરવાનો ટાઈમ થયો ને એ પહેલાં જ બનાવી લીધી, એટલે ગરમા ગરમ ખીચડી રહે ને એવા માટે. તો હાલો બધા આવી જાજો જમવા હો ને.
અટાણે 8:30 વાગ્યા છે અને આપણે બેસી ગયા છે જેઠાલાલ જોવા માટે. જો જેઠાલાલ જોઈએ છીએ આપણે.
નટુ કાકા, બાઘો, જેઠાલાલ. આપણે જોઈએ છીએ જેઠાલાલ હતા. અને આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો, ક્યાં કયા ગામથી જોવો છો એ કહેજો, કોમેન્ટમાં લખજો. અને બાકી કેમ છે મારા કલેજા, મજામાં? ચાલો મળીએ બીજા વિડીયો.